હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે આપણે બનાવશું મધમાંથી પાક. તો ચાલો હવે આપણે એડ કરીશું ભાખરીનો કરકડિયાવાળો લોટ અને એની અંદર આપણે નાખશું ઘરનું દેશી ઘી. અત્યારે શિયાળાની સિઝનમાં ઘરનું દેશી ઘી ખાવાના ફાયદા બહુ જ છે, એટલે ઘરનું દેશી ઘી જ ખાવું જોઈએ. હવે આપણે લોટ અને ઘી પ્રોપર રીતે મિક્સ કરી દેશું અને લોટ આપણે શેકવા. હવે જુઓ, લોટ આપણે જ્યાં સુધી શેકાય નહીં ત્યાં સુધી તેને હલાવી જ રાખવાનો, જેથી લોટ નીચે બેસે નહીં. આમ જુઓ, લોટ શેકાવાની તૈયારી છે. અને એ આપણને કેમ ખબર પડે કે લોટ શેકાઈ ગયો? તો કે બદામી કલરનો જ્યારે લોટ થઈ જાય ને ત્યારે સમજવાનું કે લોટ શેકાઈ ગયો. આમ જુઓ, ધીમે ધીમે ઘી પણ ફૂટવા લાગે છે, એટલે હવે એવું લાગે છે કે આપણે લોટ શેકાઈ જવા આવ્યો છે. જુઓ, હા, હવે ઘી ફૂટવા. હવે આપણે એની અંદર એડ કરશું દેશી માવો. માવો ખાવાના પણ ઘણા ફાયદા છે. માવો નાખીએ તો પાકની અંદર બહુ જ સરસ ટેસ્ટ આવે છે, એટલે આપણે માવો પણ એડ કરીશું, જેથી પાકની અંદર એકદમ સ્વાદ આવે. જુઓ, ઘી પણ ફૂટે છે, માવો પણ ઓગળી ગયો છે. એટલે હવે આપણે એને પ્રોપર રીતે મિક્સ કરીશું. હવે આપણો પાક થઈ ગયો છે તૈયાર. આમ જુઓ, કેટલો મસ્ત પાક બન્યો છે, એમ જ લાગે કે આને ખાઈ જ જાય. હવે આપણે એક પ્લેટની અંદર ઘી ચોપડી દઈશું એટલે વ્યવસ્થિત રીતે થઈ જાય. હવે આપણે એડ કરીશું દેશી મધ, અને એ પણ નેચરલી ઝાડવામાંથી ઉતારેલ પ્યોર અને નેચરલ મધ છે, એટલે આપણે મધનો જ પાક બનાવ્યો છે. જુઓ, તમારા સ્વાદ અનુસાર મધ એડ કરી શકો છો, કેમ કે ડાયાબિટીસવાળા લોકો પણ મધવાળો પાક ખાઈ જ શકે, એટલે અમે મધનો પાક બનાવ્યો છે. જુઓ, જ્યાં સુધી મધ મિક્સ ના થઈ જાય ત્યાં સુધી તેને હલાવો. અને એકદમ ગોળમાં આપણે જે પાક બનાવી એવો જ પાક મધમાં બને છે અને તેનો ટેસ્ટ પણ બહુ સરસ આવે છે. પણ વધુ તમને કયો ભાવે? તો કે મારા ખ્યાલ મુજબ તમને વધુ મધનો ભાવે. હવે જુઓ, વ્યવસ્થિત રીતે અને આપણને બદામી કલર પણ દેખાઈ ગયો છે. આમ જુઓ, હવે રેડી થઈ ગયો છે આપણો પાક. હવે આને આપણે ડીશમાં નાખશું.
અને પ્રોપર રીતે તેને આપણે કટ પીસમાં કટ કરી લેશું. જો તમને અમારી આ રેસીપી ગમી હોય ને તો કોમેન્ટ જરૂર કરજો, એટલે અમને પણ ખબર પડે કે તમને રેસીપી અમારી ગમે છે કે નહીં. આવા જ વધુ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એકવાર જરૂરથી તમારી ઘરે પણ મધનો પાક બનાવજો અને કહેજો કે કેવો લાગ્યો મધનો પાક. હવે અમે એને પ્રોપર રીતે કટ પીસ કરી લેશું. તો ફાઇનલી આપણો પાક થઈ ગયો છે રેડી. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. અમારી રેસીપી જો તમને ગમી હોય ને તો કોમેન્ટ, લાઈક અને શેર જરૂર કરજો અને હા, સબસ્ક્રાઈબ પણ કરજો હો.